સુરેન્દ્રનગર જિલ્લામાં વધુ ચૌદ લોકોએ બૌદ્ધ ધર્મનો અંગીકાર કર્યો છે. પ્રશાસનની મંજૂરીથી ચૌદ હિન્દુઓએ બૌદ્ધ ધર્મ સ્વીકાર્યો છે. આ સાથે જ ગ્રામ્ય વિસ્તારમાં હજુ પણ સમાજમાં અસ્પૃશ્યતા હોવાનું કહી બૌદ્ધ ધર્મ અપનાવ્યો હતો. અસ્પૃશ્યતા નાબૂદ નહીં થાય તો હજુ પણ ધર્મ પરિવર્તન થવાનો બૌદ્ધ ધર્મગુરુનો દાવો છે. છેલ્લા એક વર્ષમાં પચાસથી વધુ લોકોએ મૂળ ધર્મનો ત્યાગ કર્યો છે.
ધર્મનો ધર્મગુરુ તાજેતરમાં અમારે ત્યાં બુધવિહાર છે, ત્યાં બાર લોકોએ બૌદ્ધ દીક્ષા ગ્રહણ કરી. પાંચ લોકો વડોદરાના, પાંચ લોકો મહેસાણાના, બે લોકો સુરેન્દ્રનગરના હતા. અને એ ધર્માંતરનું કારણ છુઆછૂત અને અસ્પૃશ્યતા. હાલમાં પણ સિત્તેર વર્ષે અહીંયા સરકારની અંદર ભલે તમે ધર્માંતર કરો, પણ તમને જૂના જ સમજવામાં આવે છે અને તમારી સાથે છુઆછૂત રાખવામાં આવે છે. અને છુઆછૂત જેવા કે ઘોડે ચડવા ન દેવું, મૂછ ન રાખવા દેવી, સારા નામ ન રાખવા દેવા, પાણી ન ભરવા દેવા, અહીં હાલવા ન દેવા, મંદિરમાં જવા ન દેવા, આવા બધા પ્રોબ્લેમના કારણે ધર્માંતર થઈ રહ્યો છે અને ટૂંક સમયમાં બહુ મોટા પાયે થશે.
સુરેન્દ્રનગર કલેક્ટરે મંજૂરી આપી હતી.
હા, આપી દીધી. કલેક્ટર તો મંજૂરી આપી જ દે છે.
એક વર્ષમાં કેટલા લોકો ધર્મ?
આ એક વર્ષમાં સુરેન્દ્રનગર સિટીની અંદર લગભગ પચાસેક લોકોએ દીક્ષા લીધી.